જય શ્રી રામ, જય બજરંગબલી બધાને. મિત્રો, આજે અમે તમારા માટે સરસ મજાનો વ્લોગ નહીં પણ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમે તમને ભાઈ એક માહિતી પૂર્ણ કરવાના છે, એટલે કે ભાઈ અમે આજે તમને એક માહિતી પૂરી પાડવાના છે ઇન્સ્ટાગ્રામ વિશે. તો તમે બધા આ વિડીયોમાં એન્ડ સુધી જોજો, તમને ભાઈ ખરેખર એક નોલેજ મળવાનું છે અને આ વસ્તુ આજે નહીં તો કાલે કોઈને કોઈ વ્યક્તિ તો જરૂરથી કરવાનો જ છે. તો તમે બધા વ્લોગમાં બન્યા રહો મારા ભાઈ, એટલે કે વિડીયોમાં બન્યા રહો. આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે જે માહિતી આપવાની છે એ ચાલુ કરી દઈએ. તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે ભાઈ, અને અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ ઘેર. પણ આપણે જે આજે વાત કરવાની હતી ઇન્સ્ટાગ્રામ વિશે એ તમને કહી દઈએ ભાઈ. તો એક તમને હું નાની સ્ટોરી કહેવું મારી ભાઈ, કે જ્યારે હું કંપનીમાં નોકરી કરતો હતો ત્યારે મારે 13,000 રૂપિયા સેલેરી હતી અને ત્યારે મારું એક નાનું સપનું હતું મારા ભાઈ કે આપણે આઈફોન 12 લાવીશું અને એમાં આપણે ભાઈ વ્લોગિંગ કરીશું, યુટ્યુબ ચેનલ બનાવ્યું, બહુ બધા સબસ્ક્રાઈબર ગેઇન થઈ, વ્યૂ આવશે, બહુ મજા આવશે મારા ભાઈ. કારણ કે આપણે જે યુટ્યુબરો બધા હોય છે એમની લક્ઝરી લાઈફ જોતા હોઈએ છીએ ભાઈ, એમના જોડે ફોર્ચ્યુનર ગાડી હોય, મોટી મોટી ગાડીઓ હોય, સારામાં સારા બંગલા હોય, સારી એવી ગર્લફ્રેન્ડ હોય ભાઈ, એકદમ દોરી દબ, આ બધું આપણે જોતા હોઈએ છીએ. અને એ રીતે અમે ભાઈ સ્ટાર્ટ કર્યું. અને જ્યારે મારા આઈફોન 12નું સપનું હતું, 13,000 રૂપિયા સેલેરી હતી અને આપણે 1 લાખ રૂપિયા લોન લીધી હતી મારા ભાઈ. કીધું આપણે એ પૈસામાંથી આઈફોન 12 લાવીશું, પણ મારા ભાઈ આપણે લાવી શક્યા નહીં. અને પછી આપણું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું અને પછી ભાઈ આપણે સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારી ફરીથી પાછી, બરાબર. પહેલાં પણ આપણે વિડીયો બનાવતા હતા. તો મિત્રો, હવે આપણે વાત કરી છે ભાઈ સોશિયલ મીડિયાની, બરાબર. આપણે સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારી, આપણે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવ્યા. અને એના પહેલાં હું તમને એક નાની વાત કહી દઉં મારા ભાઈ, જ્યારે મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું, આપણે 3 મહિના તો અમદાવાદ રહ્યા હતા. એ ટાઈમે અમે ભાઈ તારક મહેતાના વિડીયો નાખતા હતા, મતલબ રીલ કટ કરી નાખીએ અને વિડીયો નાખીએ તો બહુ બધા વાયરલ થતા હતા એ ટાઈમે રીલ તો મારા ભાઈ. અને એમાંથી અમને એક નાનું પ્રમોશન મળ્યું હતું ખાલી 40 રૂપિયાનું. અમે એમાં ખાલી સ્ટોરી મૂકવાની અને એના તમને 40 રૂપિયા આપે, એટલે અમને તો નવાઈ લાગી મારા ભાઈ, આપણે ખાલી સ્ટોરી મૂકવાની અને એના 40 રૂપિયા આપણને આલે. એ ટાઈમે અમને એમ થયું કે ના ભાઈ, ખરેખર મારા ભાઈ સોશિયલ મીડિયા કરાય. અને પછી અમે ઘેર આવ્યા અને ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું, વિક્રમસિંહ મળ્યા અને આપણા વિડીયો ધીમે ધીમે વાયરલ થયા. પછી આપણે ઇન્સ્ટાગ્રામ પર થોડા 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 વિડીયો વાયરલ થયા એટલે પ્રમોશન આવતા ધીમે ધીમે ચાલુ થયા. કોઈ દુકાનવાળા બોલાવે, કોઈ શોપવાળા બોલાવે, રેસ્ટોરન્ટવાળા બોલાવે, આ બધા ધીમે ધીમે પૈસા આલે અને આપણે વિડીયો બનાવવાના. એટલે પછી અમને ખબર પડી ભાઈ કે આમાં ખરેખર મારા ભાઈ પૈસા છે. એટલે પછી અમે એક સાહસ કર્યું કે આપણે ભાઈ આઈફોન 13 લઈ લઈએ, બરોબર. આમ તો મારો ભાઈ એ ટાઈમે આઈફોન 12 લેવાનું વિચાર, ના આઈફોન 11 લેવાનું વિચારીને અમે ઘેરથી નીકળ્યા હતા. પણ તો જઈને ખબર પડી ભાઈ આમાં એક મોડ વધારે આવે છે, સિનેમેટિક મોડ. એટલે અમે આઈફોન 13 લઈ લીધો. અને ભાઈ કેમેરા ક્વોલિટી તો એક નંબર રહે છે આઈફોન 13ની. અને પછી અમે તેમાં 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 વિડીયો બનાવ્યા, પ્રમોશન મળતા રહ્યા. અને પછી અમને ભાઈ ફાઇનલ એમ થઈ ગયું કે ભાઈ આ વસ્તુ છે ને આપણા કેરિયર માટે બેસ્ટ છે અને આપણે કેરિયર બનાવી શકાય, કારણ કે પૈસો તો આવે જ છે મારા ભાઈ. આપણે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા, તેમાં ભાઈ રેગ્યુલર તમારે જવું જ પડે, કોઈ વસ્તુ ગેપ પાડવાની નહીં, બરોબર. ત્યારે તમારે મહિને 13,000 કે 15,000 જે તમારી સેલેરી હોય એ તમારા એકાઉન્ટમાં ક્રેડિટ થાય. અને આમાં તો એવું ના હોય મારા ભાઈ, તમારે મહિને બે ચાર એવો પ્રમોશન મળી ગયો 5 5 10 6 6 10 10 હજાર વાળો, તો તમારે આરામથી ભાઈ મહિને 40થી 50 હજાર રૂપિયા તો ક્રેડિટ થઈ જાય મારા ભાઈ. અને પેલામાં તો તમારે રેગ્યુલર જવાનું અને એમાં તમારે આખો મહિનો ભરો ત્યારે જ તમને પૈસા મળે. એમાં પાછા કોઈ 8 કલાક હોય, કોઈ 12 કલાક હોય, 14 કલાક હોય, જેવી જેવી નોકરી. કારણ કે મેં મારા જ્યારે બીએમડી કંપનીમાં હું નોકરી કરતો હતો ત્યારે મેં 18 18, 20 20 કલાક નોકરી કરેલી છે, કારણ કે મારો 13,000 સેલેરી હતી. મેં કીધું આપણે 13,000 કરતાં કીધું થોડું ઓવર ટાઈમ કરીએ તો આપણી 17-18 હજાર રૂપિયા સેલેરી આપણી બનો, તો આપણે સારા એવા પૈસા ક્રેડિટ થયા આપણા ખાતામાં. તો કાલે આપણે કોઈનું, મારું કદાચ લગન બગન આવી જાય, મારા ભાઈનું લગન આવે, મારા ભાઈને વખતના વિદેશ જવાનું હતું, તો કીધું આ બધા પૈસા આપણે ભેગા કરેલા હોય તો કાલે ઘરમાં કોમ લાગી જાય, કારણ કે બધું પપ્પાના માથા ના નાખી દેવાય. કદાચ આપણી બીજી પણ એક ચેનલ છે અને આ બે ચેનલો છે, બરાબર, આપણે યુટ્યુબ પર. તો આપણે પહેલાં પણ વિડીયો બનાવતા હતા અને પછી આપણે ફરીથી સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારી, ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી. પહેલાં આપણે લિપસિંગ કરતા હતા, પછી વિક્રમસિંહની અંદર એન્ટ્રી મારી અને ભાઈ વિડીયો વાયરલ થયા અને ભાઈ ખાસા લગભગ 60-70 હજાર જેવા ફોલોવર થઈ જાય એકદમ ઓછા ટાઈમમાં. પણ આપણે ભાઈ ઇન્કમ નથી આવતી, એટલે આપણે અંદરથી એકદમ તૂટી જતા હતા મારા ભાઈ, કે ઇન્કમ નથી આવતી યાર, તો આ બધું તો વસ્તુ કરાય જ નહીં યાર. કારણ કે જે નાના નાના ક્રિએટરો હતા એ પણ આપણા કરતાં સારામાં સારી ઇન્કમ મેળવી રહ્યા હતા. પછી આપણે તેમાં તેમાં બધા કરતા આજુબાજુના બધા મિત્રો જોડેથી નોલેજ લીધું ભાઈ, જે ક્રિએટરો હતા, જે પહેલાં પણ વિડીયો બનાવતા હતા, અત્યારે હાલ બહુ વાયરલ છે, એમના જોડેથી નાનું નાનું મોટું બધું નોલેજ લીધું. અને પછી આપણે ભાઈ તેમાં તેમાં પ્રમોશન ચાલુ કર્યા. કોઈ દુકાનમાંથી પ્રમોશન આવ્યા, રેસ્ટોરન્ટમાંથી પ્રમોશન આવ્યા, ગેમિંગ પ્રમોશન આવ્યા. આ રીતે ભાઈ માર્કેટમાં પૈસો છે અને આપણે સોશિયલ મીડિયાથી આ રીતે આપણે પૈસો કમાઈ શકીએ. અને ઇન્સ્ટાગ્રામ તો મારા ભાઈ બહુ પૈસા આપે છે, કારણ કે તમને મોટા મોટા એકાઉન્ટ તમે જોયા હી, વિરાટ કોહલી લઈ લો, ક્રિસ્ટિયાનો રોનાલ્ડો લઈ લો, આ બધા જે મોટા મોટા એકાઉન્ટ છે, બિઝનેસ એકાઉન્ટ છે, બરાબર. આમાં ભાઈ છે ને કરોડો રૂપિયા ઇન્કમ થતી હોય છે. આમના એક જ પ્રમોશન કરું, કરોડોનું પ્રમોશન હોય, બરાબર. એટલી ઇન્કમ તો મારા ભાઈ કોઈ કંપનીવાળા પણ નહીં કરી શકતા હોય કે જેટલા ખાલી વિરાટ કોહલીને એવા એક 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 પ્રમોશનમાં લઈ લેતા હોય છે. ક્યારે ભાઈ? ફોલોવરથી મારા ભાઈ. એટલે તમે બધા પણ જે વિડીયો બનાવતા હોય ઇન્સ્ટાગ્રામ પર, બરાબર, તો કન્ટિન્યુ રાખજો મારા ભાઈ, નવા નવા કન્ટેન્ટ લાવો, વિડીયો વાયરલ થશે તેમાં તેમાં. આજે તમારે વ્યૂ નહીં આવું તો કાલે 100% આવવાના છે, કારણ કે ધેમ ધેમ જ થાય ભાઈ. આપણે સરકારી નોકરી કરતા હોય મારા ભાઈ, તો 5 વર્ષે તમે કાયમી થઈ રહો, બરાબર, તો સુધી તો તમારે જેટલો ફિક્સ પગાર હોય એટલા જ પગારમાં તમારે રહેવું પડે. જ્યારે હું કંપનીમાં નોકરી કરતો હતો મારા ભાઈ, ત્યારે ઓવર ટાઈમ કરતો હતો. મેં કીધું આપણું ભાઈ થોડું લાઈફ સારું એવું બને એટલા માટે હું નોકરી કરતો હતો. તો 13,000 રૂપિયા સેલેરી હતી મારી અને ઓવર ટાઈમ કરતો હતો. અમુક ટાઈમમાં 14 કલાક નોકરી કરું, અમુક ટાઈમ 18 કલાક નોકરી કરું. આમ તો જો કે 8 કલાકની મારી ડ્યુટી હતી, પણ તો અમુક ટાઈમ થોડો ઓવર ટાઈમ વધારે કરતો હતો. મેં કીધું પૈસા થોડા વધારે બને. અમુક સમયે મારા 17,000 રૂપિયા સેલેરી ખાતામાં ક્રેડિટ થાય, 18,000 સેલેરી થાય. આ બધું આમ જોઈને એક આનંદ થાય, ભાઈ 17,000 રૂપિયા આવ્યા તો ભાઈ આવતી વખત પાછા 18 નહીં 20 કલાક કરી કીધું આપણે, ભલે ગમે તે થઈ જાય પણ 20 કલાક નોકરી કર્યું એમ કહીને મારા ભાઈ નોકરી કરતા હતા. અને અમે તો કેવું ઇન્સ્ટાગ્રામ પર રીલો બનાવીએ છીએ, યુટ્યુબ પર વિડીયો બનાવીએ છીએ, તો એકદમ ફ્રીલી ફરીએ મારા ભાઈ, કોઈ આપણે ટેન્શન નહીં મગજમાં. ગમે તે જ્યાં વિડીયો બનાવ્યા, વિડીયો તેમાં તેમાં વાયરલ થાય, પૈસા મળે, કોઈ ટેન્શન જ નહીં મારા ભાઈ. કોઈ લાગે જ નહીં કે આ ભાઈ પૈસા કમાતો હે, કારણ કે બધાનો આજુબાજુની જે પણ આપણે ગામડાની પબ્લિક હોય ને એમને તો કેવું લાગે કે મને વિડીયો બનાવવાથી પૈસા મળે લે, આ બધું તો ના કરે મારા ભાઈ. આમાં તો આપણી ઇજ્જત જાય, કશું ઇજ્જત ના જાય મારા ભાઈ. જ્યારે તમે જતા હોય ને રસ્તા પર અને ગાડીમાં તમારે કોકને બેહાડે દે ને એની ગાડીમાં, ત્યારે તમને ખબર પડે. માર્કેટમાં તમારા હંગાથી કોઈ ફોટા પડાવે ત્યારે પબ્લિકને ખબર પડે કે આપણા જોડે આટલા બધા પૈસા છે તો એ આપણને કોઈ ગણતું નથી, આપણે કોઈ ફોટા નથી પડાવતું. અને આ જુઓ કે યાર ઓના જોડે બધા ફોટા પડાવે છે, એટલે આવું તો મારા ભાઈ થાય જ. કઈ રીતે સોશિયલ મીડિયા પર આવવાથી. અને સોશિયલ મીડિયા પર આવવાથી ઘણા બધા ફાયદા છે મારા ભાઈ. તમે માર્કેટમાં કોઈ જગ્યાએ જો, કોઈ પણ જગ્યાએ જો, તો તમને ફ્રીમાં વસ્તુ આલશે, બરાબર? સાહેબ આવો, સાહેબ આવો, એવું બધું કરશે. બહુ બધી મારા ભાઈ, બહુ બધા ફાયદા છે, બરાબર? આપણે તમને તેમાં તેમાં જણાવતા રહીશું. અને આપણો બીજો પણ નાનો મોટો સપનો છે, તો તમે બધા સપોર્ટ કરો તો એ સપનો પણ આપણે જલ્દીથી સાકાર કરી શકીએ. કારણ કે સોશિયલ મીડિયા વસ્તુ એક એવી છે કે તમારું જીવન એકદમ બદલી નાખે છે, બરાબર? ઘણા ઘણા વ્યક્તિઓના ભાઈ જીવન બદલાઈ ગયા છે. જેમ કે અમે મનોજ ડેનો પહેલાં પણ વિડીયો જોતા હતા, આજે વિડીયો જોઈએ છીએ મનોજ ડે સાથે ભાઈ. મનોજ ડેના જોડે ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડર છે, હેરિયર ગાડી છે, મોટી મોટી ગાડીઓ છે, મોટા મોટા બંગલા છે ભાઈ. આ બધી વસ્તુ એકદમ ક્યાંથી આવી ભાઈ? સોશિયલ મીડિયાથી આવી. ઘણા બધા લોકો એમ કહેતા કે ભાઈ, વિડીયો બનાવવાથી શું થાય? વિડીયો બનાવવાથી મારા ભાઈ બહુ બધું થાય છે યાર. તમે એમની તાન કોઈના હંગાથે ફોટો પડાવી દેશો હે, બીજા બધા હંગાથે ફોટા પડાવો મારા ભાઈ. આપણે ડોલી ચાયવાલા જોઈ રહ્યા, વિડીયો જ બનાવતો હતો મારા ભાઈ, ચા તો વેચતો હતો જ. એકવાર ચાના લીધે ફેમસ નતો થઈ ગયો મારા ભાઈ, સાથે વિડીયો બનાવતો હતો. વિડીયો અને ચા બેનનું કમ્બાઈન થયું ત્યારે બહુ ફેમસ થયું. બિલ ગેટ્સ મળ્યા ત્યારે એમનું આખું જીવન બદલાઈ ગયું. બાકી જો એ બધા ના મળ્યા હોત, બિલ ગેટ્સને આ મોટા મોટા ના મળે ભાઈ, તો કોઈ થાય નહીં. એટલે ક્યારે બદલાયું ભાઈ? જ્યારે એને સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારી ત્યારે એ વ્યક્તિનું જીવન બદલાયું, બરાબર?
બાકી આજના વિડીયોમાં આટલું જ મારા ભાઈ. ગમે હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો તાન જઈએ સીધા ઘેર. Bye bye, take care and જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગબલી. કોમેન્ટ કરી દેજો મારા ભાઈ અને સપોર્ટ અવશ્યથી કરો મારા ભાઈ, કારણ કે આપણે એકદમ નવા છીએ, નવા ક્રિએટર છીએ. ભલે ભાઈ 43,100 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ એટલો બધો વ્યૂ નહીં આવતો મારા ભાઈ. તમે અમને સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ, બરાબર? જય માતાજી. બાકી આપણું કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે.